Ahmedabad માં એક વર્ષમાં લૂંટારૂઓએ ત્રણ સોનીને ટાર્ગેટ બનાવ્યા. ઘાટલોડિયામાં પંકજ સોની, બોડકદેવમાં પ્રકાશ સોની અને સેટેલાઇટમાં હિતેશ ઝવેરી પાસેથી લૂંટ કરીને હત્યા કરી દેવાઈ. ત્યારે હવે ઝવેરાતના વેપારીઓ ભયભીત બન્યા છે. નિસહાય હોવાથી લૂંટારૂઓ તેમની પર હુમલો કરી લૂંટ કરવામાં સફળ રહે છે. એટલું જ નહીં, આ ઝવેરીઓના હત્યારા પણ હજુ સુધી મળ્યા નથી. ત્યારે હવે સોનાના વેપારીઓને પોલીસ પર વિશ્વાસ રહ્યો નથી. પોતાની સુરક્ષા માટે તેમણે હથિયાર રાખવાનો નિર્ણય કરી સરકાર પાસે license ની માંગ કરી છે.
શાંતિપૂર્ણ રીતે આજે બંધ આપેલું છે અને અમારી એક એવી માંગણી છે કે કમિશનર સાહેબશ્રી અને GUJARAT રાજ્ય સરકાર અમને એ રીતે મદદરૂપ થાય કે સમજો ધારો કે અમે અમારું કોઈ જોખમ લઈ જતા હોઈએ તો અમને એ પ્રકારનું કોઈ license આપવામાં આવે અથવા તો પછી એવી કોઈ અમને ફેસિલિટી આપે કે અમારું જે કંઈ બી કેશ ટ્રાન્ઝેક્શન છે, અમારું કોઈ બે નંબરના પૈસા તો હોતા નથી, એક નંબરનો જે વહીવટ હોય છે એ અમને બેંક સુધી પહોંચાડવા માટે કાં તો એ મદદરૂપ રહે અથવા તો કોઈ અમને એવું હથિયારધારી વસ્તુ આપે જેનું license આપે, જેનો અમે સદુપયોગ કરી શકીએ.
હવે સ્થિતિ એવી આવી ગઈ છે કે ઝવેરાતના નાના વેપારીઓમાં પણ દહેશત ફેલાઈ છે. Ahmedabad ગ્રામ્ય કે અન્ય ગામડામાંથી લેવડ દેવડ માટે આવતા નાના વેપારીઓને પણ વ્યવહાર બંધ કરવાની ફરજ પડી છે અને તેઓ પણ સરકાર પાસે સુરક્ષાની જવાબદારી કે હથિયારનું license માગી રહ્યા છે.
નાના નાના આવા કેટલાય વેપારીઓ કેશ લઈને આવતા હોય છે અને નાની નાની કેટલી ચોરીઓ અહીંયા માણેક ચોકમાં લગભગ અઠવાડિયે એકાદ બે બનાવો બનતા હોય છે, પણ કોઈ સરકાર કે કોઈ અહીંયા ધ્યાનમાં લેતું નથી. જેના હિસાબે વેપારીઓને અંદર અત્યારે દહેશત ફેલાઈ ગઈ છે, ડર ફેલાઈ ગયો છે કે શું કરવું, ધંધો કેવી રીતે કરવો, સોનીઓને કરવું શું?
સોની બજારોમાં આવેલી બેંકોમાં કરોડો રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થતું નહીં હોવાથી વેપારીઓએ જોખમ ખેડીને અન્ય બેંકોમાં જવું પડે છે. ત્યારે બેંકોની અસગવડતા અને પોલીસની નિષ્ક્રિયતાને કારણે વેપારીઓ ભોગ બની રહ્યા હોવાનો સૂર વ્યક્ત કરાઈ રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે અનિતા પટણી, VTV, Ahmedabad.